તો મિત્રો, આપણે ફ્રોકનું કટિંગ કરી નાખ્યું છે. તો હવે આપણે એને સિલાઈ મારશું ને એ પહેલાં આપણે આ ગાળની લંબાઈ કેટલી છે તો કે એ ત્રણ રાખશું. તો એ જ રીતે આપણે એનું કટિંગ કરવાનું છે. બંને ભાગનું શોલ્ડર એના ત્રણ રાખશું. શોલ્ડર ત્રણ રાખ્યા. આવી રીતે અડધો ઇંચ ક્રોસમાં આપી દેવાનું, પછી કટિંગ કરી નાખવાનું છે. આ તેનું અસ્તર છે. તો અસ્તર સાથે આપણે આવી રીતે એને જોડવાનું છે. બંને ભાગ આપણે અંદરના સાઈડના સીતા રાખવાના છે, બહારની સાઈડના ઊંધા રાખ્યા છે. તો એવી જ રીતે આપણે ગોઠવું છે. હવે આપણે અહીંથી આપણે સિલાઈ મારવી સિલાઈ મારવાનું શરૂ કરી દેવાનું છે. આવી રીતે આપણે ટક્સ આપી દીધેલા છે. તો હવે છે ને આપણે આને પલટાવી નાખવાનું છે.
આપણે આ એક ભાગ તૈયાર થઈ ગયો છે, તો આપણે બીજા ભાગમાં પણ એ જ રીતે ગોઠવીને જોડવાનો છે. તો આપણે આ પાછળનો ભાગ છે તો એમાં આપણે ચેન મૂકવાની છે. તો આવી રીતે બંને ભાગ સરખા કરીને એને કટ કરી નાખવાનું, કટિંગ કરી નાખવાનું. તો એ જ રીતે આપણે એને પટ્ટી ગોઠવવાની છે અહીંયા. તો એની માપની આપણે પટ્ટી કાપવાની છે. તો આઠ થયું તો આપણે નવની રાખવાની છે. દોઢ દોઢ ઇંચની આપણે પટ્ટી કાઢીશું. તો જે આ પટ્ટી છે આપણે કટિંગ કરેલી તેને આવી જ રીતે આપણે ગોઠવી દેવાની છે ને આવી રીતે વાળી દેવાની છે. પછી આવી રીતે સિલાઈ મારી દેવાની.
તો આપણે બંને બાજુ એવી જ રીતે ફિટ કરી દીધી છે. તો હવે જે આ ચેન હોય ને તેને આપણે આવી જ રીતે ફિટ કરવાની છે. આવી જ રીતે અહીંયા સિલાઈ મારવાની છે. તો આપણે એક ભાગ જોડી દીધો. હવે આપણે બીજા ભાગને આવી જ રીતે જે આ સિલાઈ છે ને એટલું આપણે એ સિલાઈની સિલાઈ ઉપર આપણે સિલાઈ લેવાની છે. આવી જ રીતે ગોઠવી દેવાનું છે. તો આવી રીતે આપણે હવે ખંભા જોડી દેવાના છે. હવે આપણે બાયની પટ્ટી વાળી દેવાની છે.
તો બાયને આપણે આવી જ રીતે ટક્સ આપી દેવાનો. પછી આ જે ટક્સ આપેલો છે ને તેને આવી જ રીતે આપણે ગોઠવવાની છે. ને જે આ ટક્સ આપેલો છે એ ક્રોસમાં એ ભાગ આપેલો છે, તે ભાગને આપણે આગળની સાઈડ રાખવાનો. તો આપણે આ બાંય જોઈન્ટ કરી દીધી છે. તો હવે આપણે આને આવી જ રીતે ચારે ભાગ સરખા કરી નાખવાના છે. લાઈક મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે આને ચારે ભાગ સરખા કરી નાખેલા છે. આવી જ રીતે ટક્સ પણ વચ્ચે આપી દેવાનો. હવે જે આ એનો ઘેર છે ને તેને આપણે એક બાજુનો આવી જ રીતે શેડો ઓટી નાખવાનો છે. તો આ જ રીતે આપણે ચાર ભાગ કરી નાખ્યા છે, તો તેને નિશાન આપી દેવાના છે. તો આવી જ રીતે આપણે બંને બાજુ નિશાન આપી દઈશું. આ વચ્ચે નિશાન આપી દઈશું. તો તો આવી રીતે આપણે જોડવાનું છે ને આવી રીતે સીપટા લેતા જવાના છે. આવી રીતે નાના નાના સીપટા લેવાના છે. થોડીક જગ્યા મૂકી દેવાની છે, ત્રણ ઇંચ જેટલી. આવી રીતે આપણે ધારી સિલાઈ મારી દેવાની છે. આ જે સિલાઈ મારેલ છે એ કોર આપણે ઉપરની સાઈડ આ સાઈડ રાખીને આવી રીતે ધારી સિલાઈ મારી દેવાની. તો આપણે સિલાઈ મારી દીધી. હવે આપણે એને આવી જ રીતે ફિટ કરી દેવાનું છે. હવે આપણે આવી રીતે ડબલ કરી દેવાનું છે. હવે ફિટિંગ કરવાનું છે. તો આપણે બાર થયું તો આપણે એના બારના અડધા કરવાના છે, તો સ લઈશું. એક બાજુ સાડા પાંચ બાય આપણે ચાર ઇંચ.
તો આ બાજુ આપણે ચીપકાવી દેવાનું છે આવી જ રીતે. તો આપણે આ સીટું કરી નાખવાનું છે. તો આપણે અહીંયા એક નાનું એવું ફૂલ બનાવીને લગાડવાનું છે. તો આપણે આને ડબલ કર્યા છે. તો આપણે ત્રણ ઇંચની પટ્ટી કાઢવાની છે. આ જ રીતે આપણે અહીંયા સિલાઈ મારી દેવાની છે આને. પછી આપણે આ સરિયો હોય ને તેનાથી પલટાવવાની છે. આ જ રીતે આપણે જે હંસાન પાટિયું હોય ને તેને આવી રીતે ઘસી નાખવાનું. પછી જે આ કુર્તી છે ને તેને આવી જ રીતે આપણે ગોઠવી દેવાનું છે. આવી રીતે ફૂલ બનાવીને લગાવી દેવાનું છે. મિત્રો, આપણે આ ફૂલ લગાડી દીધું છે. તો આપણે ફ્રોક એ પણ બની ગયું છે. તો કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય ને ટાટા.